નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં મેઘમહેર થઈ રહી છે. મોટાભાગના જિલ્લામાં વરસાદ થતાં લોકો અને ખેડૂતોમાં ખુશીની લાગણી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી બોતેર કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ પર થાય તેવી આગાહી કરી છે. એટલું જ નહીં, આ વરસાદ વિનાશ નોતરી શકશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે હજુ પણ આગામી દિવસમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે, જેમાં વડોદરા, અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે. ત્યારે અંતે અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યમાં અષાઢી બીજે વાદળાછાયેલા રહેશે અને છાંટા પડી શકશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં વાદળો રહેવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં અષાઢી બીજે અમી છાંટ થવાની શક્યતા છે અને અમદાવાદમાં કદાચ અમી છાંટણ થવાની શક્યતા છે. જોકે હવામાન વિભાગે પોતાનું અનુમાન લગાવી રહ્યું છે. આવતીકાલથી ગુજરાતમાં સ્થિતિ વણસી શકે છે, કારણ કે આ વખતે સામાન્ય વરસાદ નહીં થાય. આ વખતનો વરસાદ વિનાશ નોતરી જશે. જે પ્રમાણે અરબ સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થઈ છે તે જોઈને કંઈક આવું જ અનુમાન હાલમાં સામે આવ્યું છે. ગુજરાત માટે આ અનુમાન સારી બાબત નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.